હાલો મિત્રો, જો અમારે કારીગર આવી ગયો છે ગમાણ સાફ કરવા વાળો. જોઈ લો કેવી સાફ કરી નાખીશ ગમાણ. જોલો કારીગર છે હો, બાકી કાંઈ ઘટે નહીં. જો બધું ગમેણમાં જ ગાંઠી નાખ્યું છે. હમણાં આગળ જો હાવણો મારી ફર્સ્ટ ક્લાસ સાફ કરી દે, કાંઈ ઘટે નહીં એવો કારીગર છે હો.
નહીં ના.
રેડી ને?
નહીં.
પાવડો મારી લે એટલે પાવડો મારી ભેગું કઈ પાવડો મારી. જો અમારે આટલો આગળ પાવડો મારી આગળ બધું ભેગું કરશે. માર ધક્કો માર. હેસ. હા વાહ બાહુબલી, વાહ વાહ બાહુબલી, હે વાહ બાહુબલી, વાહ બેટે વાહ, મોજ કરી દે. હા બેટે વાહ. જોઈ લ્યો, જો અમારે આટલા અહીંયા ઢગલો કરી દીધો છે ને હવે પછી આગળ છે ને ભરી લઈએ એટલે ગમે થઈ જાય સાફ, એટલે પછી પાછી નિરણ નાખવી તો ઉપાધિ નહીં, બરોબર ને? એટલે
નહીં.
જો હવે પાછો હાવણો મારશે, પાવડો લઈને ઢહડી લીધું છે, થોડું ખેંચી લીધું છે. હજી તો અહીંયા હાવણો મારી દેજે.
નહીં.
હા અને વાહ જે વાહ રાજુ વાહ, વાહ રાજભા વાહ, વાહ રાજભા વાહ. જો ઢગલો કરી દીધો છે, આગળ ગાહડો બાંધીને ઉકરડે જવા દઉં ને એટલે.
ના.
હા
નહીં.
હાલો, હવે રાજલાભાઈનો આ એપિસોડ અહીંયા પૂરો થાય છે. હવે પાછા કાલે રાજભાઈ કાંઈ કામ કરશે તો અહીંયા પાછો કંઈક નવું કરશું. કરે એટલે બોલી જા રાજલાલ, ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, બોલ હાલ.
કાંઈ નથી. નહીં.
અરે વિડીયોને લાઈક કરો એમ બોલ
તમે ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભલે ના બોલ.
બોલ બોલ. કે ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બોલ. હાલ હાલ, અરે વીડિયો જોતા હોય બધા ભણવાનો હોય કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
કાંઈ નથી કરવું.
લે લે, તે તારો વીડિયો બધા જોઈ છે પછી કે લાઈક વાઈક કરશે નહીં કે તારે ભણવું પડે કે લાઈક કરો, શેર કરો એમ.
નો.
હું પાછો બીજો વીડિયો કાલે ઉતારે, આ વિડીયોમાં લાઈક કરી દો એમ કે બોલ.
નહીં નહીં, હજી ભણવું ના મને તમારે.
તો ભણા તે લાઈક શેર કરશે નકર.
નહીં, તમારે મિલિયન વધારે પડે.
<laughs>
કાકર દો.
બોલ લે.
નહીં નહીં નહીં.
હાલો ભાઈ, અમારે આટલો જ નહીં બોલે, હું બોલી જાઉં છું.
એ કાંઈ ન કહેતા હો, કાંઈ લાઈટ બંધ ન કરતા.
લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.
નથી કરું.
એટલે શું છે, લાઈક કરતા રહેજો ને કોમેન્ટ સારી કરજો. એટલે શું છે, અમારે આટલો બીજો વીડિયો ઉતારવા દે. હવે બીજો વ્લોગ બનાવી.
કાંઈ નહીં.
હે,
નહીં.
કાંઈ આજ તો શનિવાર છે ને, આપણે કાલ રવિવારનો વીડિયો ઉતારશે, રવિવારનો વ્લોગ. હા,
ના.
હાલો, કાલ બીજા વિડીયોમાં મળશું. આ વીડિયો અહીંયા પૂરો કરી. જય માતાજી. રેડી એટલે
નહીં, ના જાય માતાજી.
Like, share and subscribe. Hello.